તો ભાઈ, બધા જ મિત્રોને જય માતાજી. આપણે અત્યારે છે વેરાવળની અંદર. આ પડી છે આપણી ગાડી, બે ત્રણ ગાડી બીજી પડી છે, બે ત્રણ ને ચાર ગાડી પડી છે. અમુક ખાલી થઈ ગઈ ને અમુક આપણે હજી બાકી છે. આપણે પેલા આ ગાડી આવી છે, એને પેલા ખાલી કરીએ, પછી આપણી ગાડીનો વારો આવશે. લોડિંગ તો અમે રાતના જ કરી લીધું હતું, પણ રાતના તમને કંઈ દેખાય નહીં એટલે વિડીયો નહોતો ઉતાર્યો. અને સવારના એ પૂગી ગયા હતા અમે. હવે હું લોડિંગ કર્યું તમને બતાવું, હાલો. જો આ કેરેટ, આ કેરેટ જઈને તમને આઈડિયા તો આવી ગયા કે આમાં લોડિંગ શું છે એ. આ તો ભાઈ આપણે મચ્છી લોડ કરી હતી ઓખાથી, અને આ બધી મચ્છીની જ ગાડીઓ પડી છે. આ ખાલી થઈ ગયું હાય સર. તો ગદના કૂતરા હુતા ભાગ્યું ભાગ્યું. પછી બે ત્રણ અંદર હુતા હે, જો રહ્યા, જો હુતા. આ કંઈક લાકડાના, આ કંઈક ફેક્ટરી છે, અહીં લગભગ દવા બને છે. જો આ દેખાય ભૂંગરા હરગે, જો આ દવા બને છે અહીંયા. અનલોડિંગ પોઈન્ટ કંઈક આ રીતનો છે અમારો. અમારા મહેમાનભાઈ ગયા છે જમવાનું લેવા. જો આ ગાડી ખાલી થઈ ગઈ, હવે ખાલી કેરેટીમાં નાખે છે. આ તો એકદમ કમ્પ્લીટ છે, આમાંય ભરવાનું બાકી છે ખાલી કેરેટ. રાતના બહુ મોડું થઈ ગયું હતું ને સવારમાં ફૂલ હતી જાકર, એટલે પછી તમને કંઈ વ્યૂ બતાવ્યા નહીં. જો એક આ મચ્છી, આ બધી દેખાય ને તમે, જો આ મચ્છી પાથરી બધી આમાં જારીમાં. ખાટલા ના હોય, ખાટલા, ખાટલા જેવું કરી નાખ્યું. દેખાડું, હાલો. જો ભાઈ, આ રીતના ભરે કંઈક મચ્છી દેખાય. આ કેરેટ ભર્યા બધા, આપણે અહીંયા ખાલી કરવાની. જરા બહુ મહેનત કરે है। क्या भैया, आपका नाम क्या है?
मेरा नाम शिबू।
शिवू, क्या बात है, मेरा भतीजा का नाम भी शिवू है। જો જે આ રીતના મચ્છીઓ નાખીને કેરેટો ભરતા હોય બધા, એને બધા ખાતા હોય. હજી તમને બતાવું આગળ, જો ઓલા પાટલા પડ્યા ને, ત્યાં જઈએ આપણે. હાલો, આના ગોડાઉન જો આ રીતના હોય, અમુક લાકડાના હોય, દેખાય? અમુક લાકડાના છે. આમાં કંઈક છે પણ આ સુકાઈ ગયું લાગે બધું. આમાં શું હોય રામ જાણે. છે તો આમ મચ્છીના હાડકા જેવું જ, પણ હવે શું હોય.
હાલો, તમને આગળ દેખાડું આગળ. ઓલા જે આ મેં ના કીધું ખાટલા જેવું હોય ને એમાં મચ્છી પાથરી હોય, ત્યાં જ જાઉં હું. જો આ રીતના કંઈક સૂકવે. આ લોખંડના આમ કંઈક ખાટલા જેવું બનાવ્યું હોય, જાળિયું નાખ્યું હોય માથે, અને આ બધું સૂકવીને આમાં શું બનાવતા હોય, દવા બને કે ખાવામાં ઉપયોગ? ખાવામાં તો લગભગ આ બધા નહીં ખાતા, આવું થોડું ખાય. જોતા આ દવામાં જ ઉપયોગ થતો હોય કદાચ. જો આ રહી આ ફેક્ટરી, આ ભૂંગળામાં જો ધુવાળા નીકળે પણાટી બોલતા. આ બોટું પડી અહીં જો, જો આ બોટ પડી, દરિયો જ છે અહીંયા. અને અહીં બધા પાટલા દેખાય ને, આ બધા મચ્છીઓના જોતા. પછી એ નહીં આની કરાય છે. જો બહુ મોટું છે આનું કામકાજ ફેક્ટરીનું. દેખાય છેટ વાં સુધી બધી મચ્છી જ પાથરળ પડી. હવે અમુક એમ ના કહેતા હોય ને કે મચ્છી નથી ખાતા, દવા તા પીએ ને એ આનાથી જ બને છે. મચ્છી તો હું નથી ખાતો, પણ આપણે દવા તા પીએ કે નહીં, આ બધું દવામાં જ ઉપયોગ થાય છે. જો વાંથી આગળ ઓલો રિક્ષામાં ઓલા બે ભાઈઓ હમણાં ભરતા હતા ને, શિવભાઈની, એ હમણાં રિક્ષો પાછો અહીં લઈ આવીએ અહીંયા પડખે. અહીંથી આ હજી ખાલી પાટલા પડ્યા એમાં પાથરી દે પાછું. કેરેટ ભરતા હતા એ. હાલો, મહેમાનભાઈ હજી આવ્યા નથી. મહેમાનભાઈ આવે એટલે ફટાફટ જમી લે, ભૂખ લાગી છે ફૂલ. કયું ના ઉઠી તા કયું ના ગયા અહીં, પણ હવે એક તો હવા આમ દરિયા કાંઠે હે ને, તો કાંઈ જડતું નથી. બાકી એક રિક્ષા પડી, જો કોઈને લેવી હોય તો કહેજો. મામુને મોકલાવી છે મારે કચ્છમાં. મામુ, ડીઝલિયું હે હો, મજા આવી હાંકવાની. તમે 16 વ્હીલ ને કે 14 વ્હીલ રહેવાનું રહેવા દ્યો, આ લઈ લ્યો ડીઝલિયું. ગ્રીસ બ્રીસ ને એક ટાયર જ નાખવાનું છે ખાલી, ને બાકી એન્જિનમાં ગ્રીસ બ્રીસ કરાવીને ડીઝલ બીઝલ નાખીને ચાલુ. હાલો ભાઈ, મળ્યા પછી આગળ. તો ભાઈ, આપણે મચ્છીના ખેતરમાંથી આટો મારીને પાછા આવ્યા છે ગાડી આગળ. જે આપણે ગાડી પાર્ક કરી હતી, આ ખેતર જ કહેવાય આને મચ્છીનું, બીજું શું કહેવાય? જો રિક્ષા આવે, આગળ ભરીને નાખીએ આ બધા. દેખાય, આપણે પાર્કિંગમાં પૂગી ગયા પાછા. હવે કંઈ ખાલી કરે ગાડી આપણી. આ પડી છે, આ બે ગાડીઓ રહી, બાકી આ તો ખાલી થઈ ગઈ બે. આમાં ખાલી કેરેટ ભરવાના છે. આ તો ખાલી છે, આમાંય ભરવાના છે કેરેટ, આમાંય ભરવાના છે. અને આ બે તો ખાલી કરવાની જ બાકી છે. બાકી જો આમ આ રહી આપણી. કેમ બાકી પાણી પાણી પડે ટીપા.
મચ્છીમાં ઓલો બરફ હોય ને, બરફના હિસાબે ઈ ટીપા પડતા હોય. આખા કેરેટ જ ભરેલા છે જો. બાકી ટાબરિયા આવી રીતના નીચે હુતા હે, જારવો જરીક આગણી આ ચાલુ થાય ડોહું. ભલે હાલો, અમારા મહેમાનભાઈ ગયા હે જમવાનું લેવા. જો અહીં કોકે નાખી દીધું. આવી રીતના ભાઈ વેસ્ટ ન કરાય. માણા દાણા દાણા ઉપર આમ અટાણે કેમ જીવતું હોય, કીનું હોય રામ જાણે. તો આવી રીતના ખોટી રીતના કોઈ વેસ્ટ ન કરાય. ના ખાવું હોય તો ભાઈ ખોલીને મૂકી દેવું. જ્યાં અહીંયા કંઈક દાળ પડી ને અહીંયા કંઈક શાક ને એવું બધું પડ્યું છે, ડુંગળી ફુંગળી ને આમાં જોતા સલાડ ને દાળ ભાત ને બધું છે. હાલો આપણે હવે અંદર જઈને થોડીક વાર આરામ કરી તો મહેમાનભાઈ આવી જાય જમવાનું લઈને અને આપણે જમી લઈ. બાકી લાકડા બાકડા અહીંયા લગભગ બનતું નથી કંઈ દવા ફવાન. અહીંથી ઓલો મને લાગે ઓલો સ્ક્રેપ કરીને આપણે ખાલી કરવા જાઉં ને તો તમને દેખાડી હું કે આમાં કઈ રીતના છે. અંદર જાઉં ને જઈ ત્યાં દેખાડી તમને. હાલો મળીએ આગળ. આપણે ભાઈ આવી ગયા ગાડીમાં. હવે મેમનભાઈ આવે એટલે જમીન જો પંખો કરી દીધો ચાલુ. એ થોડીક વાર લંબાવી ત્યાં સુધીમાં તો આવી જાય આગળ. આ રીતના કંઈ છે. ગાડી પીડી, લાકડા પીડ્યા. જોઈએ હવે ખાલી કરવાનો બરકે એટલે જાય. બાકી આગળ થોડીક વાર અહીં લંબાવી. જો આ સોફા વોફા મેં તમને કીધું ને દીનો કંઈક વ્યૂ દેખાડી. આ રીતનું હે મટીરિયલ બધું. આપણે કેબિનનો વિવો, મામું કહેતા હોય ને વિવો, આ વ્યૂ જોઈ લ્યો ભાઈ. સ્પીકરના જે ટેપનું બાકી છે કામકાજ, હજી અડધો સામાન તો નીચે પડ્યો જો આમાં, આ બોક્સની અંદર પડ્યો છે, એ હજી ફિટ કરવાનો બાકી છે. આ તો હું ભાઈ ફેરા આવે, નાના માણસ હે, ફેરા આવતા હોય તો ભાઈ આપણે નીકળી જાય. કામ પછી રાખી મૂકી દઈએ. જરૂર પૂરતું હતું એ બધું કરી નાખ્યું, ચાર્જર ને આ ને તે ને બધું એ કરી નાખ્યું, આ સોફા વોફાનું કરી નાખ્યું બધું. બાકી તમે જોઈ શકો આ રીતની કંઈક કેબિનું છે અમારી. ઝુમ્મરને મેં તમને રાતના દેખાડ્યો તો આનો વ્યૂ, અત્યારે દિવસનો જોઈ લ્યો. રેડી? તો હાલો હવે મને ભૂખ લાગી છે, હું મેમનભાઈની વાત જોઉં, મેમનભાઈ આવે પછી ખાઈ. આપણે ભાઈ હાઈન પડી ગયા છે, ગાડી આપણી ખાલી થઈ નથી. લાકડા આવ્યા, ગાડી બેઠા બેઠા જોઈ.
એને તો હું છે ભાઈ?
તમારે તો નંબર આપો.
ટ્રેક્ટર કેમ છે બાકી?
જુનાગઢ.
બોલાઈ રહ્યું ફેરવા. ગાડી બેઠા મોબાઈલ પર ફોકા મારી જો. ઈ હાથમી ગયો. રાતના ખાલી થઈ જાય તો સારું. પડખે ગાડી પડી હતી, એનો વારો આવી ગયો, વહી ગઈ અંદર. હવે આપણો વારો છે. જો જે ટ્રેક્ટર આવ્યું હતું, ઉલારીઓ કરીને વયું ગયું, ઘડીકમાં ખાલી કરી નાખ્યું. આ બોલેરાને કેમ કરીએ? આ હેરાન થવાનો છે, આગળ અહીંથી કરવી પડીએ ખાલી. પાણીનો બાટલો પહેલાં ભરવા ગયો ભાઈ. આજ ભાઈ આપણો બીજો દિવસ છે અને ફાઇનલી બપોરના 12:30 અત્યારે અનલોડિંગમાં ગાડી લાગી છે આપણી. તો આ મચ્છીના ઢગલા પડ્યા અને આનો પાવડર બને છે. જારી ફેક્ટરી, જ્યાં પાવડર બને બધો. આવી રીતના બાચકા પેક થઈ વિદેશના આવી બધી જગ્યાએ મોકલે છે. હાલો, હવે અનલોડિંગ થઈ જાય ને પછી અહીંથી નીકળી. હવે અમે કંટાળ્યા, 2 દિવસથી અહીં નહીં થઈ નીકળી. મચ્છી જ ગંધાય છે, માખ્યું આ પડનાટી બોલે માખ્યું નહીં. જો ભાઈ, મશીનરી અહીંયાથી મચ્છી આવે, આમાં થઈ, આમાં ઉપર જાય ને પછી આ મશીનમાં જાય ને આમાં આવો કંઈક પાવડર બને છે. જો આ વચ્ચે પાવડરના બાચકા પડ્યા. જો આ મશીન ચાલુ બંધ અહીંથી થાય બધું. કેમ છે બાકી? આપણી ગાડી જો ભાઈ ખાલી થાય. ત્યાં બહુ રેવાય એવું છે નહીં, નીકળી માખી જ ઉડે છે. ના, કંઈક એક ભરીને ઊભી છે પાવડરની. મહેમાનભાઈ અમારા બેઠા બેઠા માવો બનાવે જો.
શું કરીએ, માવા ખાઈ ખાઈને થાકી ગયા હજુ.
હે?
આ 35 કલાક થઈ એક ને એક જગ્યાએ, શું કરીએ પછી માવા જ ખાઈએ.
35 કલાકથી એક ને એક જગ્યાએ છે, માવા જ ખાય ને એમ કીએ. જોઈ લે ભૂંગરા ધુવાડા નીકળે. હાલો તો મળ્યા પછી, હવે ખાલી થઈ જાય પછી. આપણી ગાડી ભાઈ હમણાં થોડીક વારમાં ખાલી થઈ જાય. મહેમાનભાઈ ગયા છે જમવાનું લેવા. હું એ બાજુ વિડીયો ઉતારવા જાતો નથી, કારણ કે મારથી જોવાતું નથી ને તમને દેખાડવા દેવું નથી. આવ કદડો જ છે અહીંયા. જો આવી રીતના જા કંઈક જા માછલા પીડ્યા, રિક્ષામાં પીડ્યા ને આવા. આ તો કંઈ નથી અંદર દેખાડવા જાવ, વિડીયો ઉતારવા જાવ તો ઉલટી નડેરાટી થાય એમ છે, એટલે તમને દેખાડતો નથી. જોઈ જાય એટલે ખાવું ના ભાવે એવું છે કંઈક. ને એક ગાડી અહીં જો ભરાય, લોડિંગ થાય છે.
આપણી ખાલી થઈ છે ને એની લોડિંગ થઈ છે, પાવડર લોડ કરે છે મચ્છીનો. હાલો તો મહેમાનભાઈ આવે એટલે જમીન પછી લગભગ ગાડી ત્યાં ખાલી થઈ જશે. નીકળી અમે અહીંથી. આ નીકળી અહીં માખીયું હાવ હેરાન કરે છે. નીકળી માખીયુંનું ઘર થઈ ગયું છે. માખીયુંનું ઘર તો ભરીને આવ્યા હતા અમે. <laughs> હાલો તો આગળ આગળ મળ્યા હવે તમને. બાકી આ માછલા જતા. હવે આગળ એમ કહેતા હતા ભાઈ કે તમારા માલમાં હા થઈ ગયો. હા થઈ જ જાય ને, ગાડીને ગોડાઉન બનાવીને બે દિવસ પડી રાખી અહીંયા. હાજ આવી જાય ને ગાડીમાં. અને નકરો હાથ અહીંયા આવે છે. હજી તમારો બીજો કેટલો ગંધારો હાજ હતો. હાલો હાલો, જા રિક્ષો ભરીને કાઢીને જાય કે આ ગાડીમાં ઈ કે આમાં ઈ કે માલમાં હા આવી ગયો. અરે હા, હું ગાડીને બે દિવસે ગોડાઉન બનાવીને રાખી. તમારી પાસે ગોડાઉન ના હોય તો ગાડી જ ના એટલી ભેગી મગાવતા હોય તો એટલી ગાડી મગાવાય જ નહીં કોઈ દી ભેગી. પાંચ છ ગાડી ભેગી જોઈ એક બીજી આવી. આ ગાડીઓ મગાવી લે ને પછી બે બે ત્રણ ત્રણ દી અહીં પડી રાખે. બે બે ત્રણ ત્રણ દી અહીં પડી હોય તો પછી શું થાય આમાં? આપણી ગાડીનું ગોડાઉન બનાવીને આ લોકો રાખે છે, બીજું કંઈ નથી. અને પાછા એમ કે તમારા માલમાં હા આવી ગયો. હા જ આવે ને તમારા બાપ, આમ જોવ તો ખરી તમે. 32 કલાક ત્યાં ગાડી પડી છે એક ધારી. આ તો કંઈ કહેતા નથી, બાકી ઉપડી પડી હું તો ખબર નહીં પડે તમને. વાગ્યા ભાઈ 5:30, 6 જેવું થયું છે. કેટલા, 6 વાગી ગયા મહેમનભાઈ? હે?
જેવું વાગી ગયો.
હા, 6 વાગી ગયા છે. અને અમે જો આ મચ્છીને ઓલા ગોડાઉનમાંથી બધા ફેક્ટરામાંથી નીકળ્યા અહીંયા હવે ગાડી ખાલી કરીને. આજ 2-3 દિવસથી અહીંયા નહીં પડ્યા હતા. બીજો તો વાંધો નતો આવતો, પણ માખિયું ને રાતના મચ્છરા, દીની માખિયું. જો તો હજી અહીં પાટલા પડ્યા હુકાય મચ્છી. હાલો હવે ધીમે ધીમે હવે નીકળી અહીંથી, બાયણે નીકળી તો કંઈક ગંધાતું બંધ થાય. જોઈએ ભાઈ, કેમ છે બાકી નદી? અટાણ સુધી વ્લોગમાં તમે માછલા જોયા અને હવે કંઈક રોડનો વ્યૂ જો. બે દીથી અમે નીકળ્યા માછલા જ જોયા કા મેમનભાઈ?
હો. કાળા, પીળા, ધોળા, બધા એ જ માછલા.
હા, અલગ અલગ પ્રકારના રાતા, પીળા ને કાળા ને. કંટાળી ગયા હો. હજી માખીઓ આમાં ઉડે જોતા કેબિનમાં.
તૂટી ગયું.
હા, હજી આમાં માખીઓ હજી આમાં કેબિનમાં આવે. આ જટા રોડ ઉપર આ થોડીક હાલે ને તો આ નીકળી જાય બધી માખી. જો કંઈક મંદિર આવ્યું. ના, મંદિર નથી, મકાન બને છે ભાઈ. અહીંયા બધી પૈસા વાળી પાર્ટી. પોરબંદર છે ભાઈ, પોરબંદર.
નાખાય ભાઈ.
હે?
આ બધા હેલિકોપ્ટર માટે.
જો ભાઈ, હેલીપેડ, અહીંયા હેલીપેડ.
હેલિપેડ બનાવ્યું.
અહીંયા બધા હેલિકોપ્ટર ઉતરવાના છે. એક, બે ને ત્રણ ને ચાર છે, ચાર. ચાર હેલીપેડ છે. આગળ જો, આગળ મેળો ભરાશે અહીંયા માધુપુરનો ભાઈ.
વેરાવળ, સોમનાથ. આગળ મેળો આવે તો તમને દેખાડું. જો આગળ આગળ આવી જઈએ. હવે સૂર્ય દેવતા એ અસ્ત થવાની તૈયારીમાં છે. જોઈએ આગળ આગળ. હાલો, બાકી એનો વ્યૂ કેમ આવે એમ જો, ચાકા જેવો. વારે વાહ. તો ભાઈ બોર્ડ માર્યું માધુપુર મેળો. જો જાય આગળ આવી ગયે માધુપુરનો મેળો. વિશ્વનો પ્રખ્યાતમાં પ્રખ્યાત મેળો અહીંયા થાય ભાઈ. જો આ હેલીપેડ બધા સ્પેશિયલ એના માટે જ બનાવેલા છે. બધી મોટી મોટી હસ્તીઓ જ અહીં ભેગી થાય બધી મેળામાં. હા હા, છકડો કેમ છે બાકી જો, પણાટી બોલતો જાય.
અહીંયા ભૂરિયા બહુ આવે, ભૂરિયા.
વિદેશના. હા, અહીંયા ભાઈ પોરબંદરમાં લગભગ તો બધા ઇંગ્લેન્ડ વાળા જ એનઆરઆઈ વધારે, એટલે અહીંયા ભૂરિયા વધારે આવે. જો ગાડીઓના જો આ લાઈન પડી, એવું મેળો કદાચ આવી જઈએ આગળ. જો અહીંયા આગળ મેળો આવે એટલે દેખાડું તમને. આવી ગયો મેળો હવે. એ વાં છે આગળ, હાલો બતાવું. જો ભાઈ ચેક કરો માધુપુરનો મેળો.
તો પાછું
આ બધું પાર્કિંગ જો એનું ફોર વ્હીલરનું. આની કરો મેળો.
જો.
હા, જો આ જો.
આ જો રેવા બિઝનેસ માટે ટેન્ટ બનાવ્યા છે.
હા, ટેન્ટે બનાવ્યા છે હો ભાઈ, કોઈને રહેવું હોય તો, કોઈને રાત રોકાવી હોય તો રાતે રોકાઈ શકે. જો ટેન્ટ બનાવ્યા છે, એક નંબર છે ભાઈ. અને આની પર પાર્કિંગ છે બધું વાડી વિસ્તારમાં. અને ઓલું હેલીપેડ મેં તમને બતાવ્યું, ત્યાં હેલિકોપ્ટર ઉતરે. 4 હેલીપેડ બનાવ્યા હતા. હજી તો વાર છે, અટાણે વાગ્યા કેટલા ની 7 વાગ્યા છે હજી તો. સાંજના ધબધબાટી બોલીએ કા મેમનભાઈ ને બે જાય અહીં ધીરે ધીરે. હવે ધીરે ધીરે નહીં, મેમનભાઈ દાબી મૂકવાના છે આગળ. ભલે હાલો ભાઈ આગળ મળી. બાકી જો આવી રીતના કંઈક શણગાર કર્યો છે રોડ ઉપર, લાઇટ બરે છે. જો ભાઈ મેળાનું ખાલી પાર્કિંગ જો, આ બીજું પાર્કિંગ આવ્યું. અને બસ કેટલી પડી જો, એસટી બસથી માંડીને ટોટલી બસો કેટલી પડી જો. બધું સરકાર તરફથી છે, ગવર્મેન્ટનું છે આ બધું.
મેળો ગવર્મેન્ટ કરાવે.
આ મેળો જ આખો ગવર્મેન્ટ કરાવે મેમનભાઈ કે, આપણે તો બહુ ખબર નથી.
અમારી ફેમિલી આવે દર વર્ષે.
હા એમ. હા ભાઈ મેમનભાઈ બધા એના લોકલ રહ્યા, દર વર્ષે આવે છે અહીંયા.
કે ભગવાન સૂર્યનારાયણ હવે અસ્ત થવાની તૈયારી. હવે આમ દરિયાને કાંઠે ને કાંઠે જવાના. રોડ શેઠ સુધી, પોરબંદર સુધી દરિયાને કાંઠે કાંઠે જ આવી જઈએ. જો ભાઈ, કહેતો હતો ને, આ શેઠ દરિયો બાજુમાં જ. આવ, આ આપણો હાઈવે. કેમ છે વ્યૂ, જો ચેક કરો. દરિયાને કાંઠે ને કાંઠે જ જવાનું છે. વ્યૂ કેમ આવે એ ચેક કરો ખાલી. જો ઓલા ચકેડા છોકરા રમે ઈ, જો ઓલા કંઈક ઓલા ચાર ફોર વ્હીલ જેવું આમ હોય, આમ ટુ વ્હીલનું સ્ટેરિંગ ને હોય ફોર વ્હીલ. બાકી કંઈક આ રીતનું છે. અહીંયા પેલા અટાણ સુધી મોજ કરી લઈએ ને પછી જાય રાતના બધા મેળામાં. માધુપુરનો મેળો હો ભાઈ. અને સિક્યુરિટીની વાત કરું ને તો ફૂલ સિક્યુરિટી છે અત્યારે અહીંયા. આ બધાને કાઢીએ રોડ ઉપર જેટલા ગાડી, જો આવી ગઈ ગાડી સાહેબની. રોડ ઉપર જેટલા ગાડી ઊભી રાખીને બેઠા ને એ બધાને આગળ કાઢીએ છે ને, આ બધાને આગળ તગડીએ. જો આ સાહેબો જે અહીંયા ઊભા ખીજા હે બધાને કે આવે હે ગાડી ડોહી, ભાગો ભાગો. તો ભાઈઓ, હવે આ વિડીયો હવે લાંબો થતો જાય ને સૂર્યનારાયણ જો અસ્ત થવાની તૈયારીમાં છે. આ વિડીયોને હવે અહીં જ આપણે એન્ડ કરી નાખી. હવે નવી ટ્રીપ માર્યું ત્યારે પાછો નવો વ્લોગ બનાવ્યું. બાકી આમ જો, એ વાહ, કેટલી બોટ દેખાય. આમ જો, આઘી હે બહુ, નરી આંખે જે જોઈ શકે ને કેમેરો ના દેખાડી શકે, તો ટ્રાય કરું લ્યો. એક તો હલી જાય ને કેમેરો ન દેખાય બરાબર. તો ભાઈ, આજે રામનવમી જેવો દી હતો, તો બધાયને મારા તરફથી ને મારા પરિવાર તરફથી શુભેચ્છાઓ ખૂબ ખૂબ. ભગવાન રામ તમને બધાને સુખ અને સમૃદ્ધિ આપે એવી હું ભગવાન રામને પ્રાર્થના કરું. મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા જ ભાઈઓને જય માતાજી ભાઈ, જય માતાજી.